નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું હોટેલમાં પતિ પત્ની સાથે બનેલ સત્ય ઘટના વિશે. અમદાવાદ શહેરની ભીડથી થોડું દૂર, હરિયાળું જંગલ અને પર્વતોની વચ્ચે એક જાણીતી હોટેલ હતી, હેરિટેજ ગ્રાન્ડ રિસોર્ટ. આ હોટેલ પોતાની શાંતિ, સુંદરતાની સાથે સાથે સારી સુરક્ષા અને મહેમાનવાજી માટે જાણીતી હતી. અહીં આવતા મહેમાનો ઘણીવાર પરિવાર સાથે આવે, તો ક્યારેક બિઝનેસ મીટિંગ માટે, તો ક્યારેક હનીમૂન માટે પણ આવતા. એ જ હોટેલમાં એક દિવસ એક પતિ પત્ની હનીમૂન માટે આવ્યા. પતિનું નામ અજય અને પત્નીનું નામ રીમા હતું. બંને અમીર કુટુંબના, શિક્ષિત અને સઘન જીવન જીવતા હતા. અજય એક પ્રાઇવેટ કંપનીમાં મેનેજર હતો, જ્યારે રીમા એક સ્કૂલમાં શિક્ષિકા હતી. લગ્નને ચાર વર્ષ જેટલો સમય થયો હતો અને તેઓ પોતાના રોજિંદા જીવનમાં ઘણી વખત કામના દબાણમાં વ્યસ્ત રહેતા. અજયને ઓફિસમાંથી ખાસ ફુરસદ મળતી ન હતી અને રીમા પણ રોજ શાળાની જવાબદારીઓમાં થાકી જતી. થોડા દિવસથી બંનેને લાગતું હતું કે જીવનમાં રોજનું એક સરખું ચક્ર ચાલી રહ્યું છે. સવારે ઉઠવું, કામે જવું, સાંજે થાકીને ઘરે આવવું અને પછી ટીવી જોઈને ઊંઘી જવું. જીવનમાં જે ઉત્સાહ, તાજગી અને નવાઈભર્યા પળો હોવા જોઈએ તે જાણે ગુમ થઈ ગયા હતા. રીમાએ ઘણીવાર અજયને કહ્યું, અજય, આપણને ક્યાંક જવું જોઈએ, થોડો બ્રેક લેવો જોઈએ. મને લાગે છે કે આપણે એકબીજા સાથે સમય પસાર કરવો બહુ જરૂરી છે, નહીંતર લગ્ન જીવનમાં એ જ બોરિંગનેસ આવી જશે. અજયને અંદરથી લાગતું હતું કે રીમા સાચું કહે છે, પણ હંમેશા બહાનું કાઢતો કે ઓફિસમાં કામ ઘણું છે, હવે જ પ્રોજેક્ટ પૂરું કરવું છે. પણ એક દિવસ અચાનક ઓફિસમાંથી તેને ત્રણ દિવસની રજા મળી ગઈ. એ જ ક્ષણે તેણે નક્કી કર્યું કે આ સમય પરિવારને આપવો જ જોઈએ. અજયે રીમાને સરપ્રાઈઝ આપવા માટે ગુપ્ત રીતે હેરિટેજ ગ્રાન્ડ રિસોર્ટમાં બુકિંગ કરાવ્યું. શનિવારે સવારે અજયે કારમાં સામાન ભરી દીધો અને રીમાને કહ્યું, ચાલ રીમા, આજે આપણે બહાર જવા નીકળીએ. રીમા ચોંકી ગઈ, ક્યાં જવાનું છે?
તને ખબર નહીં પડે, અજય હસીને બોલ્યો. જ્યાં જવું છે ત્યાં તને ગમશે જ. રીમા ખૂબ ખુશ થઈ ગઈ. આખા રસ્તામાં તેના ચહેરા પર સ્મિત હતું. રસ્તામાં પહાડો, નદી, હરિયાળી જોઈને એના મનમાં તાજગી છવાઈ ગઈ. ત્રણ કલાકના પ્રવાસ પછી તેઓ હોટેલ પહોંચ્યા. હોટેલ ખરેખર સુંદર હતી. બહારથી રાજમહેલ જેવી લાગતી હતી. પ્રવેશદ્વારે સ્ટાફે ગરમાગરમ સ્વાગત કર્યું. ફ્રન્ટ ડેસ્ક પરથી તેમને રૂમની ચાવી મળી ગઈ. રૂમમાં પ્રવેશતા જ બંને મંત્રમુગ્ધ થઈ ગયા. એક બાજુ મોટી કાચની બારીમાંથી તળાવનું દ્રશ્ય દેખાતું હતું, બીજી બાજુ પર્વતો. અંદર sofa, king size bed, lighting બધું જ શાનદાર હતું. રીમા તો ચક્કર મારીને બોલી ઉઠી, વાહ અજય, આ તો સ્વપ્ન જેવું છે. તે મને ખરેખર સરપ્રાઈઝ આપ્યું છે. અજય ખુશ હતો કે તેની મહેનત કામ આવી. બપોરે તેઓ રિસોર્ટના રેસ્ટોરન્ટમાં ગયા. ત્યાંના ભોજનનો સ્વાદ અદ્ભુત હતો. પછી સાંજે બંને લેક સાઈડ પર વોક કરવા નીકળ્યા. પાણીમાં ચાંદનીનો પ્રકાશ પડતો હતો, પવનમાં ઠંડક હતી અને વાતાવરણમાં એક અજાણી શાંતિ હતી. રીમા અજયના ખંભા પર માથું રાખીને બોલી, અજય, આ જ જીવનમાં જોઈએ. એકબીજા સાથે થોડો સમય કોઈ અવરોધ વગર વિતાવવો જોઈએ. અજયને પણ લાગ્યું કે આ પળો કદી પૂરી ન થાય. પણ રાત્રિના જ એ જ અણધાર્યો વળાંક આવ્યો. લગભગ અગિયાર વાગ્યાની આસપાસ જ્યારે તેઓ રૂમમાં આરામ કરી રહ્યા હતા, ત્યારે અચાનક દરવાજા પર જોરથી ટકોરા પડ્યા. અજયે વિચાર્યું, કોણ હોઈ શકે આટલી રાતે? જ્યારે દરવાજો ખોલ્યો ત્યાં હોટેલનો સ્ટાફ ઊભો હતો. તેણે કહ્યું, સર, મને માફ કરશો. તમારા રૂમની બાજુમાં રહેલા મહેમાનનો કિંમતી સામાન ખોવાઈ ગયો છે. તે લોકો ફરિયાદ કરી રહ્યા છે કે કદાચ ગલત રીતે તમારા રૂમમાં આવ્યો હોઈ શકે. શું અમે ચેક કરી શકીએ? અજય ચોંકી ગયો. તેને ગુસ્સો પણ આવ્યો. આ શું વાત છે? અમારી પર શંકા કેમ? અમે અહીં મહેમાન છીએ, ચોર નથી. રીમા ડરી ગઈ. આખો માહોલ એકદમ બદલાઈ ગયો. હોટેલ મેનેજર પણ ત્યાં આવી ગયા. વાત થોડી ગંભીર બની ગઈ. બાજુના રૂમમાંથી એક દંપતી પણ બહાર આવ્યા અને કહ્યું કે તેમની કિંમતી ઘડિયાળ ગુમ થઈ ગઈ છે.
અજયે ખૂબ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું, અમારી પાસે કંઈ પણ નથી. તમે રૂમ તપાસો, પણ પછી માફી પણ માગવી પડશે. રૂમ તપાસવામાં આવ્યો, કંઈ મળ્યું નહીં. પરંતુ એ ઘટનાએ રીમા અને અજયનો આખો મૂડ બગાડી દીધો. રીમાને અંદરથી થોડો ભય પણ લાગવા લાગ્યો, જો કંઈ ગડબડ થાય તો? મેનેજરે માફી માગી, પરંતુ અજયનો ગુસ્સો ઓછો ન થયો. રાત્રે જ્યારે બધું શાંત થઈ ગયું ત્યારે રીમાએ અજયનો હાથ પકડીને કહ્યું, અજય, ગુસ્સો કરવાને બદલે આપણે આને એક અનુભવ તરીકે લેવું જોઈએ. જીવનમાં અણધાર્યા પળો આવે જ છે, પરંતુ આ સફરનો મજા આપણે ગુમાવવો નથી. અજયે ઊંડો શ્વાસ લીધો. હા રીમા, તું સાચી છે. હું થોડીવાર માટે બેજબાર થઈ ગયો. ચાલ, હવે આને ભૂલી જઈએ. એટલે એકબીજાને હળવી મુસ્કાન આપી. આ રીતે હોટેલમાં પહેલી જ રાતે એક અણધાર્યો કિસ્સો બન્યો, જેનાથી તેમની સફરમાં તણાવ આવ્યું, પરંતુ તેની સાથે જ એમને એકબીજાના સાથનો સાચો અર્થ સમજાયો. જ્યારે પરિસ્થિતિ કઠિન હોય ત્યારે એકબીજાની સાથે ઊભા રહેવું એ જ સાચો સંબંધ છે. પહેલી રાત્રે થયેલી અણધારેલી ઘટનાના કારણે અજય અને રીમા થોડા અસ્વસ્થ થઈ ગયા હતા, પરંતુ સવારે જ્યારે બારીમાંથી સૂર્યકિરણો અંદર આવ્યા, રીમા બારી પાસે ઊભી રહીને તે જ સુંદર દ્રશ્યને નિહાળતી હતી. અજય, જોને, કુદરત કેટલી સુંદર છે. કાલે જે બન્યું તેને ભૂલી જઈએ. આ પ્રવાસનો સાચો આનંદ તો એ જ છે કે આપણે એકબીજાને સમય આપી શકીએ. હા રીમા, તું સાચી છે. આજે આપણે આખો દિવસ ખૂબ મજા કરીશું. કોઈ જાતનો તણાવ નહીં. સવારના નાસ્તા પછી બંને લેક પર બોટિંગ કરવા ગયા. નાની નૌકામાં બેસીને જ્યારે તળાવની વચ્ચે પહોંચ્યા ત્યારે આસપાસની હરિયાળી અને પર્વતો જાણે વાતો કરતા હોય એમ લાગ્યું. રીમાએ હસીને કહ્યું, અજય, યાદ છે, જ્યારે આપણે પહેલીવાર મળ્યા હતા ત્યારે પણ તું કહેતો હતો કે તને પાણીની નજીક રહેવું ગમે છે. આજે તારી એ ઈચ્છા સાચી થઈ.
અજયે પ્રેમભરી નજરે જોઈને કહ્યું, હા, પણ સાચી ખુશી તો એ છે કે તું મારી સાથે છે, નહીંતર આ દ્રશ્ય અધૂરું રહી જાય. બપોર પછી બંને નજીકના જંગલ વિસ્તારમાં ટ્રેકિંગ કરવા નીકળ્યા. રીમા થોડું થાકી પણ ગઈ, પરંતુ અજય હંમેશા એની બાજુમાં રહ્યો. રીમા બોલી, અજય, જીવન પણ આ ટ્રેકિંગ જેવું જ છે ને? ક્યારેક રસ્તો કઠિન હોય છે, પણ જો સાથ મળે તો દરેક મુશ્કેલી સરળ બની જાય. અજયે તેના હાથને મજબૂતથી પકડીને તેને કહ્યું, હા રીમા, આજ તો આપણો સંબંધ છે. સાંજે બંને હોટેલ પર પરત આવ્યા. ત્યાં જ લોબીમાં તેઓએ જોયું કે કાલે જે દંપતી સાથે ઝઘડો થયો હતો, જેમની ઘડિયાળ ગુમ થઈ ગઈ હતી, તે ત્યાં બેઠા હતા. પતિ થોડો ગુસ્સે લાગતો હતો, પણ પત્ની શાંત હતી. રીમાને અંદરથી લાગ્યું કે વાત આગળ વધારવી જોઈએ. તેણે હિંમત કરી અને ત્યાં જઈને કહ્યું, માફ કરશો, કાલે જે બન્યું તેનાથી તમે પણ દુઃખી થયા હશો અને અમે પણ. આશા છે કે તમારી ઘડિયાળ મળી ગઈ હશે. પત્નીએ નરમાઈથી જવાબ આપ્યો, હા, આજે સવારે જ મળી ગઈ. અમારી જ બેગમાં પડી ગઈ હતી. પરંતુ કાલે જે રીતે મામલો બન્યો તેનાથી તમને મુશ્કેલી પડી હશે. અમને ખરેખર દુઃખ છે. અજય ત્યાં આવ્યો અને થોડું સંકોચાઈને બોલ્યો, સાચું કહું તો અમને પણ ગુસ્સો આવ્યો હતો, પરંતુ હવે બધું સ્પષ્ટ થઈ ગયું છે. ચાલો આ ગેરસમજને ભૂલી જઈએ. આ રીતે બંને દંપતી વચ્ચેનો તણાવ પર દૂર થયો. રીમાએ ધીમા અવાજમાં કહ્યું, અજય, ક્યારેક લાગે છે કે લગ્ન પછી આપણે જીવનના નાના મોટા આનંદ ભૂલી જઈએ છીએ, જવાબદારીઓમાં ફસાઈ જઈએ છીએ, પરંતુ આવા પળો જ એ છે જે આપણને યાદ અપાવે છે કે પ્રેમ જ જીવનનું સાચું બળ છે. અજયે માથું હલાવ્યું. રીમા, આ પ્રવાસે મને ઘણું શીખવ્યું છે. કાલે જે અણધાર્યું બન્યું તે એક પરીક્ષા હતી. રીમા સ્મિત કરીને તેની ખંભા પર ટેક લગાવીને બેસી ગઈ.
જ્યારે તેઓ રૂમમાં પાછા ફર્યા ત્યારે દરવાજાની નીચે સરકાવેલું એક નાનું કાગળ દેખાયું. અજયે ઉઠાવીને વાંચ્યું, "તમારા માટે ખતરો છે, સાવધાન રહેજો." બંને ચોંકી ગયા. રીમા ડરીને બોલી, "અજય, આ શું છે? કોઈ મજાક કરે છે કે સાચે જ ખતરો છે?" અજય ગંભીર થઈ ગયો, "આ મજાક તો નથી લાગતું. કદાચ આપણને કોઈ ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે." બંનેને કાળજી થઈ ગઈ. હોટેલ મેનેજરને બોલાવીને કાગળ બતાવ્યો. મેનેજરે કહ્યું, "સર, આ ગંભીર બાબત છે. અમે સુરક્ષા વધારી દઈશું, તમે ચિંતા ન કરો." પણ રીમા આખી રાત અસ્વસ્થ રહી. તેણે અજયનો હાથ મજબૂતાઈથી પકડી રાખ્યો, જાણે એ જ તેનું એકમાત્ર રક્ષણ હોય. તે રાત અજય અને રીમા માટે ખૂબ જ લાંબી સાબિત થઈ. રીમાને ઊંઘ જ ના આવી. દરવાજાની નીચે સરકાવાયેલું એ અજાણ્યું નોટ સતત તેના મનમાં ચક્કર મારતું હતું. "તમારા માટે ખતરો છે, સાવધાન રહેજો." રીમા વારંવાર અજયને પૂછતી, "કોઈ આપણને શા માટે ડરાવશે? આપણે તો અહીં ફક્ત બે દિવસની મજા માણવા આવ્યા છીએ." અજય એને શાંત કરવાનો પ્રયત્ન કરતો, "રીમા, કદાચ કોઈનું મજાક હશે અથવા કાલે જે મામલો બન્યો હતો તેમાંથી કોઈએ અણધાર્યું રિએક્શન આપ્યું હશે. પણ ચિંતા ન કર, હું છું ને." પણ અંદરથી અજયને પણ ખટકતું હતું કે આ નોટ કયા હેતુથી લખવામાં આવી હશે. સવારે તેઓ સીધા મેનેજરને મળવા ગયા. મેનેજરે તેમને ખાતરી આપી કે હોટેલની સુરક્ષા કડક છે. અમે સીસીટીવી ચેક કરીએ છીએ. જો કોઈ શંકાસ્પદ વ્યક્તિ હશે તો તરત પકડાઈ જશે. રીમાએ સંકોચથી પૂછ્યું, "શું તમને લાગી શકે છે કે આ હોટેલની અંદરથી જ કોઈ કર્યું હશે?" મેનેજર થોડીવાર ચૂપ રહીને તે બોલ્યો, "કશું નક્કી કહી શકાતું નથી, પરંતુ અમે મહેમાનોની સુરક્ષા માટે જવાબદાર છીએ. તમે નીડર રહો." અજયે વિચાર્યું કે આ બાબતમાં વધારે ઊંડું જવું નહીં, નહીંતર આખી સફર તણાવભરી થઈ જશે. બપોરે તેઓએ સ્પા સેશન બુક કરાવ્યું.
ગરમ પાણી, મસાજ અને શાંત સંગીતે તેમને થોડો આરામ અપાવ્યો. રીમાને લાગ્યું કે શરીરનો તણાવ ઓછો થઈ ગયો. ત્યારબાદ તેઓએ સ્વિમિંગ પુલમાં સમય પસાર કર્યો. આસપાસ બાળકો રમતા હતા, કપલ્સ આનંદમાં તરતા હતા. અજયે પાણીમાં મસ્તી કરતા કહ્યું, "જો રીમા, જીવનમાં નાની મોટી અડચણો આવે, પણ આવી મજાકની પળો આપણને આગળ ધપાવે છે." રીમા હસીને બોલી, "હા, બસ તું મારી સાથે રહે એટલે હું દરેક ભયને ભૂલી શકું છું." તે દિવસે રાત્રે તેઓ રેસ્ટોરન્ટમાં ભોજન લેવા ગયા. ત્યાં ઘણા મહેમાનો હતા, પણ રીમાની નજર વારંવાર એક અજાણ્યા માણસ પર અટકતી હતી. તે લગભગ પિસ્તાલીસ વર્ષની આસપાસનો લાગતો હતો. રીમાએ ધીમેથી અજયને કહ્યું, "જુઓ, એ માણસ સતત આપણને જોતો રહે છે." અજયે નજર ફેરવીને જોયું. ખરેખર એ માણસ વારંવાર તેમના ટેબલ તરફ જોઈ રહ્યો હતો. અજયે સીધી નજર કરી, પણ તેણે તરત જ નજર ફેરવી લીધી. અજય બોલ્યો, "કદાચ આપણો ભ્રમ હશે, પણ સાવધ રહેજે." તે રાતે તેઓ રૂમમાં સૂતા હતા ત્યારે અચાનક બારીની બહાર કોઈ છાયા હલતી હોય તેવું દેખાયું. રીમાએ અચાનક આંખ ખોલી અને ડરી ગઈ, "અજય, બારીની બહાર કોઈ છે!" અજય તરત જ ઉઠી ગયો. તેણે પડદા ખોલ્યા, પણ બહાર કોઈ ન હતું. ફક્ત પવનમાં ઝાડની ડાળીઓ હલતી હતી. રીમાનો ડર તો વધતો જ ગયો. "મને લાગે છે કે એ નોટ લખનાર કોઈ આપણો પીછો કરી રહ્યું છે." અજયે દરવાજા બારી ચેક કરી, બધું લોક કર્યું અને રીમાને શાંત પાડી. આગલા દિવસે બપોરે લોબીમાં જતાં તેમને એ અજાણ્યો માણસ ફરી મળ્યો. એણે આગળ વધીને કહ્યું, "હેલો, હું વિનોદ. માફ કરજો, મેં તમને ગઈકાલે કદાચ અસ્વસ્થ કર્યા હશે. હું અહીં થોડા કામ માટે આવ્યો છું, પણ તમારી સાથે એક વાત કરવી હતી." અજય અને રીમા ચોંકી ગયા. અજયે સાવચેતીપૂર્વક પૂછ્યું, "કઈ વાત?" વિનોદ ધીમા અવાજે બોલ્યો, "આ હોટેલમાં બધું દેખાતું એટલું શાંતિપૂર્ણ નથી. અહીં કંઈક એવી પ્રવૃત્તિઓ થાય છે જે મહેમાનોને ખબર પડતી નથી. તમને આપેલી ચેતવણી મજાક ન હતી." રીમાના ચહેરાનો રંગ ઉડી ગયો. "તમને ખબર છે કોણે આપ્યું હતું એ નોટ?"
વિનોદે સીધો જવાબ આપ્યો, નહીં, હું બધું અહીં કહી શકતો નથી. જો વિશ્વાસ હોય તો આજે સાંજે લોન પર આવજો, હું તમને સાચી વાત કહું. એ કહીને એ ત્યાંથી ચાલ્યો ગયો. રીમા ગભરાઈ ગઈ. અજય, આપણે આ માણસની વાત માનવી જોઈએ? જો એ જ આપણને ડરાવી રહ્યો હોય તો? અજય વિચારમાં પડી ગયો. હું પણ નક્કી નથી કરી શકતો. પણ જો એ સાચું બોલતો હોય તો? કદાચ આપણને ખતરો ખરેખર છે. અંતે તેઓએ નક્કી કર્યું કે સાંજે લોન પર જશે, પણ ખૂબ સાવચેતી સાથે. સાંજે તેઓ લોન પર પહોંચ્યા. વિનોદ પહેલેથી ત્યાં બેઠો હતો. તે સીધી વાત પર આવી ગયો. હું એક પત્રકાર છું. અહીં એક ગોપનીય તપાસ માટે આવ્યો છું. આ હોટેલ બહારથી ભવ્ય દેખાય છે, પણ અંદર કેટલાક ગેરકાયદે પ્રવૃત્તિઓ ચાલે છે. ગઈકાલે તમે જે ઘટનામાં ફસાયા હતા, તે પણ એ જ શૃંખલા સાથે જોડાયેલી હતી. અજય અને રીમા એકબીજાને આશ્ચર્યથી જોવા લાગ્યા. અજય બોલ્યો, પણ અમને શા માટે ચેતવણી આપવામાં આવી? વિનોદે સમજાવ્યું, કારણ કે કદાચ તમને શંકાસ્પદ માનવામાં આવ્યા છે. અહીં કેટલાક લોકો બહારના મહેમાનોને પણ ફસાવે છે. રીમા ભયભીત થઈ ગઈ. તો હવે શું કરવું? વિનોદે કહ્યું, તમે શાંત રહો. કોઈ પર વિશ્વાસ ન કરો. હું મારી તપાસ પૂરી કરીશ, પણ તમારો સમય અહીં ખતરનાક બની શકે છે. હવે અજય અને રીમા માટે પ્રવાસ ફક્ત આરામ અને મજાનો રહ્યો નહીં. તેઓ અણધાર્યા રહસ્યમાં ફસાઈ ગયા હતા. હોટેલમાં ચાલી રહેલી ગોપનીય પ્રવૃત્તિઓ અને વિનોદના ખુલાસાએ તેમના મનમાં ભય અને શંકા પેદા કરી દીધી. વિનોદની વાત સાંભળીને અજય અને રીમા બંને ચિંતિત થઈ ગયા. અત્યાર સુધી તેમને લાગતું હતું કે પ્રવાસ ફક્ત મજાનો છે, પણ હવે સમજાયું કે આ હોટેલમાં કોઈ ગંભીર ગૂંચવણ ચાલી રહી છે. રીમાએ ધીમા અવાજે અજયને કહ્યું, અજય, મને બહુ ડર લાગી રહ્યો છે.
આપણે તાત્કાલિક અહીંથી નીકળી જવું જોઈએ. અજયે વિચારપૂર્વક જવાબ આપ્યો, હું તારી વાત સમજું છું, પણ અચાનક ચાલ્યા જઈએ તો શંકા વધારે ઊભી થશે. આપણે સમજદારીથી નિર્ણય લેવો પડશે. તે રાત્રે ફરી એક ઘટના બની. મધરાત્રે તેમના દરવાજા પર જોરદાર ધક્કો થયો. અજય તરત ઉઠી ગયો, પણ દરવાજો ખોલ્યો નહીં. થોડા સેકન્ડ પછી અવાજ બંધ થઈ ગયો. રીમા ડરીને અજયનો હાથ પકડીને બેઠી રહી. કોઈ અમને સીધો ડરાવવાનો પ્રયત્ન કરી રહ્યું છે. અજયે હોટેલ સિક્યોરિટીને ફોન પર લગાવ્યો. કોઈ પુરાવો ના મળ્યો. બીજા દિવસે સવારે વિનોદ ફરી મળ્યો. તેણે અજયને અલગ લઈ જઈને કહ્યું, ગઈ રાત્રે જે બન્યું એનો મને ખ્યાલ છે. અહીંની અંદરની ટીમમાં કોઈ છે જે મને ઓળખે છે. મારી તપાસ લગભગ પૂરી થઈ ગઈ છે. આજે જ મને કેટલાક પુરાવા બહાર લઈ આવ્યા છે. પરંતુ મને તમારો સહકાર જોઈએ છે. અજયે અચંબામાં પૂછ્યું, અમારો સહકાર? અમે સામાન્ય મહેમાન છીએ. આપણે શું કરી શકીએ? વિનોદે સમજાવ્યું, તમારા પર પહેલેથી જ નજર છે. એટલે તમે લોકો સરળતાથી કેટલાક જગ્યા પર જઈ શકો જ્યાં મને શંકા છે કે ગેરકાયદેસર સામાન રાખવામાં આવ્યો છે. જો તમે ફક્ત નજર ફેરવો તો મને માહિતી મળશે. અજય દ્વિધામાં હતો. રીમા તો સ્પષ્ટ કહી બેઠી, ના અજય, આપણે આવા ખતરામાં શા માટે પડવું જોઈએ? આપણે અહીં મજા માટે આવ્યા છીએ, જાસૂસી માટે નહીં. અજયે વિચાર્યું અને વિનોદને કહ્યું, હું વચન આપી શકું નહીં, પરંતુ જો તક મળશે તો મદદ કરવાનો પ્રયત્ન કરીશ. સાંજે અજય અને રીમા સ્વાભાવિક રીતે હોટેલની અંદર ફરવા નીકળ્યા. એક ખૂણામાં સ્ટોર રૂમ જેવું સ્થાન દેખાયું, જ્યાં સામાન્ય મહેમાનો જતા ન હતા. દરવાજો થોડોક ખુલી ગયો હતો. અંદર નજર કરતા તેમને કાર્ટન ભરેલા બોક્સ દેખાયા. રીમાએ અચાનક અજયનો હાથ પકડી લીધો, ચાલ, બહાર નીકળી જઈએ. અજયે તરત મોબાઈલથી થોડા ફોટા લઈ લીધા અને દરવાજો બંધ કરી દીધો. પછી જ્યારે વિનોદને મળ્યા ત્યારે તેણે ફોટા જોઈને કહ્યું, બસ, આ જ પુરાવા મારે જોતા હતા. આ બોક્સમાં ગેરકાયદે સામાન છે. હવે હું પોલીસને સંપર્ક કરીશ. એ જ રાત્રે જ્યારે અજય અને રીમા લોબીમાં બેઠા હતા, ત્યારે બે અજાણ્યા માણસો તેમની પાસે આવ્યા. એણે કડક અવાજમાં કહ્યું, તમારે જ્યાં દખલ ન આપવી હોય ત્યાં ન આપવી, નહીંતર ખરાબ થશે. રીમા ભયથી કંપી ગઈ. અજયને હિંમત કરીને જવાબ આપ્યો, અમે મહેમાન છીએ, તમારે અમને ધમકાવવાનો કોઈ અધિકાર નથી. એ લોકો થોડા સમય સુધી નજર કડક રાખીને ત્યાંથી ચાલ્યા ગયા. પરંતુ હવે સ્પષ્ટ થઈ ગયું કે મામલો ગંભીર છે. વિનોદે તે જ રાત્રે સ્થાનિક પોલીસને જાણ કરી. વહેલી સવારે પોલીસ ટીમ હોટેલમાં આવી પહોંચી. ગુપ્ત રીતે સ્ટોર રૂમ તપાસવામાં આવ્યો અને ત્યાંથી ગેરકાયદે વસ્તુઓ મળી આવી. હોટેલ મેનેજમેન્ટના કેટલાક લોકો પણ આમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું. અજય અને રીમાને પોલીસે પૂછપરછ માટે ત્યાં પોલીસ સ્ટેશન બોલાવ્યા. તેઓએ આખી ઘટના સમજાવી. નોટ, ધમકી, સ્ટોર રૂમમાં દેખાયેલા બોક્સ, બધું જ કહી દીધું. રીમા હજી પણ ડરી રહી હતી, પરંતુ પોલીસની હાજરીએ તેને થોડી હિંમત આપી. અંતે હોટેલમાં ચાલતી ગેરકાયદે પ્રવૃત્તિઓનો ભંડાફોડ થયો. કેટલાક સ્ટાફ ધરપકડમાં ગયા. મેનેજર પર પણ શંકા આવી, પરંતુ તે સીધો સંડોવાયો ન હોવાનું સાબિત થયું. વિનોદે અજય અને રીમાનો આભાર માન્યો. જો તમારું સહકાર ન મળ્યું હોત તો મારી તપાસ અધૂરી રહી જાત. તમે ખરેખર હિંમત બતાવી છે. રીમાએ હળવી સ્મિત સાથે કહ્યું, હિંમત કરતાં વધારે તો ડર હતો, પણ અજય સાથમાં હતો એટલે સંભાળી શકી. હવે હોટેલમાં વાતાવરણ બદલાઈ ગયું હતું. સુરક્ષા વધારે કડક થઈ ગઈ હતી અને મહેમાનોને શાંતિ મળી. અજય અને રીમાના માટે આ પ્રવાસ એક અનોખો અનુભવ બની ગયો. આનંદ, ભય, રોમાંચ અને હિંમતનું મિશ્રણ બની ગયું. જ્યારે તેઓ હોટેલ છોડવા લાગ્યા ત્યારે રીમાએ કારની બારીમાંથી એકવાર તળાવ તરફ જોયું અને ધીમેથી બોલી, અજય, આ પ્રવાસ કદી ભૂલાય નહીં. આપણે ફક્ત આરામ કરવા આવ્યા હતા, પણ અહીં જીવનનો મોટું પાઠ શીખ્યા કે પ્રેમ, વિશ્વાસ અને હિંમત સાથે કોઈ પણ ખતરાને હરાવી શકાય છે.
અજયે એની તરફ જોઈને કહ્યું, હા રીમા, આ ઘટના આપણું જીવન બદલી જશે. હવે પછી ક્યારેય નાની મોટી સમસ્યાઓને મોટી માનવી નહીં. બંને હાથમાં હાથ પકડીને આગળ વધ્યા. આ હોટેલમાં થયેલી સાચી ઘટનાએ અજય અને રીમાને શીખવ્યું કે જીવનમાં અણધાર્યા ખતરા આવી શકે છે, પણ તે સાથે સાથે તે સાથે રહેશો તો તે ખતરાને હરાવી શકાય છે. ડર અને તણાવ વચ્ચે પણ જો વિશ્વાસ ટકી રહે તો સંબંધ મજબૂત બને છે. ક્યારેક એક પ્રવાસ જીવનભરની યાદગાર અનુભૂતિ બની શકે છે. મિત્રો, તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. Thank you મિત્રો, મળીએ છીએ એક નવા વિડીયો સાથે. આભાર.